શું નામ છે બા તમારું?
કાનુબેન.
ક્યાંથી આવો છો?
સાંગાસરથી.
અને શું તકલીફ હતી તમને?
પેટ દુખતી, પગ દુખતા.
કમરનો દુખાવો હતો, બરાબર?
કમર દુખતી.
અને આ તકલીફ તમને આમ કેટલા સમયથી હતી?
2-3 વર્ષથી હતી.
કમરની તકલીફ થતી તો રોજ કામ કરવામાં શું તકલીફ થતી તમને?
કામ કરીએ ત્યાં દુખે.
દુખે અને ખાલી ચડે, ચાલવામાં તકલીફ થાય.
હા. ખાલી ચડે, હા, હાલવામાં દુખે બધું કે શરીર કમર બધું દુખે, કડ દુખે.
હા.
પણ આ બધું સારું થઈ ગયું.
અને આપણે તમને 5 સારવાર આપી, હવે તમને કેવું છે?
હવે સારું થઈ ગયું.
પેલા જેવી હવે કઈ તકલીફ થાય છે?
ના ના, પેલા જેવું નહીં.
બરાબર. અહીંથી અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું?
નહીં, ના.
એટલે હું છે, આ દવા વગરની સારવાર છે, દવા ઇન્જેક્શન એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આ સારવાર.
હા, ના.
બરાબર. આપણે કેરિયોપેટ્રિક પદ્ધતિ કહેવાય આને. આ પદ્ધતિમાં આપણે મણકાનું સેટિંગ કરવાનું હોય. મણકાનું સેટિંગ કરીએ એટલે જે નસ દબાતી હોય એ નસ ખુલ્લી જાય, એટલે આપણને આપોઆપ એનો ફાયદો થાય.
થઈ જાય.
બરાબર. અને આ તમારો વિડીયો છે એ અમે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા.
તમે શું કહેવા માંગો આ સારવાર વિશે?
આ સારવાર સારામાં સારી સારવાર છે.
સાહેબ,
દવા ટીકડા લેવા અને દવા લેવી ત્યાં સુધી સારું રહે. દવા બંધ કરી એટલે પાછું દુખાવો ચાલુ, ત્યાં પછી દુખાવો ચાલુ થઈ જાય.
પાવર રહે ત્યાં સુધી સારું રહે અને પછી પાછો દુખાવો થવા માંડે. હા
આમાં તમને દવા વગર તમને લાંબા ટાઈમ તે રાહત છે અત્યારે તો.
હા. એટલે તમારે શું છે, આમાં મેન આપણને 4-5 વાર તમારે આવવું પડે પછી તમને ફાયદો થાય.
હા,
બરાબર.
4-5 વાર આવી ગયા હતા, 4-5 વાર.
હા હા હા.
અત્યારે સારું છે.
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો, આ સારવાર લેવાય કે ન લેવાય?
હા, આ લેવાય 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 લેવાય.
આ લેવાય જ તે, લેવાય,
સારું.
અમે કેવી કે જાઓ ભાઈ, અમને જો મટી
લેવાય જ તે, આ સારવાર લેવાય.
હા હા હા
સારવાર લેવાય. હા, ઇન્જેક્શન ખાવા કરતા આ સારું.
હા
4-5 દાના જવું તો પડે જ તે ને દવાખાને જવું,
હા. 5 વાર થાય, ઘણાને 2-3 વાર વધારે આવવું પડે અને 2-3 વાર ઓછું આવવું પડે.
આવું આવવું પડે. હા, ના ના, સારું જ છે.
સારું, thank you. હા
આવે તો સારું જ છે બધાને.
હા.
હા બાપા, સુખી થાવ, હોગળા ના થાય.
ઓકે. ઢીલું. ઓકે.